મિત્રો, આ દ્વારકા જતી દીકરીએ અત્યારે હાલ ઇતિહાસ રચ્યો છે અને દ્વારકાધીશનો એક સૌથી મોટો ચમત્કાર આ દીકરી ઉપર થયો છે. કારણ કે એક 6 વર્ષની નાનકડી દીકરી મિત્રો છેક અમદાવાદથી દ્વારકા દંડવત યાત્રા કરતી જઈ રહી હતી અને ફાઇનલ તેને દ્વારકા પહોંચીને દ્વારકાધીશના દર્શન પણ કરી લીધા છે. મિત્રો, આ દીકરીનું અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ મોટું નામ બની ગયું છે. ઘણા બધા નેતાઓએ તેને સપોર્ટ કર્યો છે, ઘણા બધા લોકોએ તેને સપોર્ટ કર્યો છે. મિત્રો, આ દીકરી રસ્તામાં ચાલતી આવતી હતી. આ દીકરીએ રાત દિવસ નથી જોયો અને દ્વારકાના દર્શન કરવા માટે તેને મનમાં એક જ વિચાર કર્યો હતો કે રાત દિવસ તડકો વરસાદ મારે કંઈ જોવું જ નથી, મારે મારા કાનાના દર્શન કરવા છે, એટલે મારા કાના સુધી મારે જલ્દીથી પહોંચવું છે. અને ફાઇનલ આ દીકરીએ દ્વારકાના દર્શન તો કરી લીધા. મિત્રો, આ દીકરી ઉપર દ્વારકાધીશનો એવો ચમત્કાર થયો છે, કારણ કે એક 6 વર્ષની દીકરી મિત્રો 2 મહિના થઈ ગયા આ દીકરી અમદાવાદથી દ્વારકા સુધી દંડવત યાત્રા કરતી નીકળી હતી અને દ્વારકાના દર્શન તો કરી લીધા, પણ આ દીકરીને કોઈ પણ જાતની તકલીફ નથી પડી, નથી તો આ દીકરી બીમાર પડી. મિત્રો, એટલે તમને લાગતું હશે કે આના ઉપર દ્વારકાનો ચમત્કાર જ કહેવાય, કારણ કે મિત્રો આમ વ્યક્તિ આટલા બધા કિલોમીટર ચાલીને જાય તો તેને ઘણી બધી પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. પણ મિત્રો, આ 6 વર્ષની દીકરીએ એક ઇતિહાસ રચ્યો છે અને સોશિયલ મીડિયાની અંદર એક અલગ નામ બનાવ્યું છે. કારણ કે ઘણા બધા લોકો વિડીયો બનાવીને ફેમસ થતા હોય છે, પણ આ દીકરીએ તો ભગવાનની યાત્રા કરીને ફેમસ થઈ છે. એટલે મિત્રો, અત્યારે હાલ આ દીકરીના સપોર્ટમાં ઘણા બધા લોકો ઉતર્યા છે, ઘણા બધા લોકોએ તેની મદદ કરી છે. તો આ દીકરી માટે તમે શું કહેવા માગો છો એ કમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ તો જરૂરથી લખજો. અને આ દીકરીના આવા ને આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, કારણ કે હજુ આ દીકરી એક નવી યાત્રા કરશે એવું આપણને લાગી રહ્યું છે. કારણ કે આ દીકરી માટે અને દ્વારકાધીશ માટે ઘણા બધા લોકોએ ઘણા બધા વિડીયો બનાવ્યા છે. દીકરીએ દ્વારકાધીશના દર્શન પણ કરી લીધા. તો મિત્રો, આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.